ગર્ભમાંનો ગિરધારી રે, પીતળી રે મારા.
મામા મારી પદ્માને કેજો તમે દાદા કરીને જુહાર, અધૂરી રહી મારી પ્રીતડી રે મારા, રહી મારી પ્રીતડી રે મારા.
એ મામા મારા, મામા મારી પદ્માને કેજો તમે જાજા રે જુહાર, અધૂરી રહી મારી પીતળી રે મારા.
મામા.
લીધી અવસર પદવી લીધી.
ભક્તિ.
બેન તમારી આરતી રોજ ઉતારું રે.
બહુચર માના બેન તમારી આરતી રોજ ઉતારું રે.
નારાયણ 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 નારાયણ
નારાયણ નારાયણ નારાયણ.
નારાયણ નારાયણ નારાયણ. કે દુધા મેં કોઈને બાંધતા જોયા નથી. આજ મારે બધાને બધાડવા છે. સાર અત્યારે હું કુંભાર ત્યાંથી બે માટલા લાવીને બધાડું, પણ બધાડું તો ખરી. રાધા રામ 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 સીતા રામ રામ રામ.
રાજા રામ નારાયણ નારાયણ નારાયણ.
નારદ, આવો આવો, ઇન્દ્રપુરીમાં તમારું સ્વાગત છે. હા નારદ, તમે તો ગમે ત્યાં જઈ શકો, ગમે એ તો મૃત્યુ લોકની અંદર કોઈ એવા સમાચાર હોય તો અમને સંભળાવો.
તો તમે
હા નારદ, એ તો માટે હું તમારી પાસે સાંભળવા માંગુ છું.
અરે પ્રભુ, મૃત્યુ લોકની અંદર અયોધ્યા નગરીનો રાજા હરિશ્ચંદ્ર, એનું સત તમે જોવો, તેમના ધર્મપત્ની તારામતી, એનું પણ સત કોઈનો તોડાય કે નારાયણ નારાયણ.
હા
તેમનો પુત્ર પણ જેથી હવાયો સતવાદી હો.
હા, મૃત્યુ લોકની અંદર આવા માણસો.
હા પ્રભુ, તમે આવો મૃત્યુ લોકની અંદર. નારાયણ નારાયણ.
હાલો
હા નારદ, શું વાત કરી રહ્યા છો?
હાલો હાલો.
અરે હું સત્ય કહું છું. આ
મૃત્યુલોકની અંદર એવા કોઈ માણસ નથી કે સત્યવાદી હોય.
અરે એ તમારી ભૂલ થાય. નારાયણ નારાયણ.
હા વિશ્વામિત્ર, એ મારો ભગત છે, એનો સત કોઈ તોડાવી ન શકે.
હા વશિષ્ઠ મુનિ, તમારી ભૂલ થાય. મૃત્યુ લોકની અંદર કોઈ એવો માણસ મને ધ્યાનમાં નથી કે સત્યવાદી હોય.
હા વિશ્વામિત્ર, તમારી ભૂલ થતી છે.
જો એ સત્યવાદી હોય તો એનું પારખું કરવું છે.
હા,
ભાઈ એનું સત કોઈ તોડાવી ન શકે.
અને
આ તમે બે આમ નામ ઝઘડો છો, કોઈ સમજી વિચારીને વાત કરો.
મૃત્યુ લોકની અંદર કોઈ માણસ એવો જ નથી જાણતો કે સત્યવાદી હોઈ શકે.
હા હરિશ્ચંદ્ર, સત કોઈ તોડાવી ન શકે એનું. મારો શિવનો ભગત છે એ હરિશ્ચંદ્ર.
તો વશિષ્ઠ મુનિ, હું પણ તમારા ઓલે શરતે બંધાવું છું.
ધર્મ છે આ એક સતીનો, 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 ધર્મ છે.
પતિ છે આ એક સતીનો.
દક્ષિણા લેવા માટે શું જવાબ દઈશું હવે એને?
લાવ મારી ગુરુ દક્ષિણા.
પ્રણામ ગુરુદેવ.
આયુષ્માન ભવ. લાવ મારી ગુરુ દક્ષિણા લાવ.
અરે ગુરુદેવ, આઠ દિવસની ગળ આપો.
નહીં, આઠ દિવસ નહીં, મારે ગુરુ દક્ષિણા જોવે.
અરે ગુરુદેવ, તમારી દક્ષિણા જરૂર ને જરૂર પહોંચાડી દેવું.
નહીં, નકર લઈ લે તારા દીધેલા દાન પાછા.
નહીં ગુરુદેવ, એવું ન બોલો ગુરુદેવ.
જોયો હરિશ્ચંદ્ર રાજા સતવાદી, જોયો. લાવ મારી ગુરુ દક્ષિણા લાવ.
અરે ગુરુદેવ, રઘુકુળ રીતિ સદા ચલી આઈ, પ્રાણ જાય પણ વસન ન જાય. ગુરુદેવ, એવું ન બોલો.
નહીં, લાવ મારી ગુરુ દક્ષિણા, નકર લઈ લે તારા દીધેલા દાન પાછા.
અરે ગુરુદેવ, આઠ દિવસની ગળ આપો ફક્ત.
નહીં,
જાત મહેનત કરીને તમારી દક્ષિણા ગુરુદેવ જરૂર પહોંચાડી.
નહીં, લાવ મારી ગુરુ દક્ષિણા.
ગુરુદેવ,
ગુરુજીનો પાર.
આઠ દિવસની ગળ આપો.
નહીં, લાવ મારી ગુરુ દક્ષિણા લાવ.
અરે ગુરુદેવ, શાંત થાવ ગુરુદેવ.
ભલે જાઓ, હું તમને આઠ દિવસની ગળ આપું છું. આઠ દિવસની અંદર મારી ગુરુ દક્ષિણા પકડજો.
ભલે ગુરુદેવ, જેવી આજ્ઞા તમારી. દક્ષિણાનું કાંઈ થયું નથી હજી. ગુરુદેવ આગળ આવશે, શું જવાબ દઈશું એને?
લાવ મારી ગુરુ દક્ષિણા લાવ.
પ્રણામ ગુરુદેવ.
આવો, આઠ દિવસની ગળ આપી હતી, આઠ દિવસ પૂરા થઈ ગયા. લાવ મારી ગુરુ દક્ષિણા.
અરે ગુરુદેવ, હું માનું છું આઠ દિવસ પૂરા થઈ ગયા, પણ હજી દક્ષિણા થઈ નથી.
તો લઈ લે તારા દીધેલા દાન પાછા.
અરે ગુરુદેવ, એવું ન બોલો. રઘુકુળ રીતિ સદા સલી આઈ, પ્રાણ જાય પણ વસન ન જાય, એવું ન બોલો ગુરુદેવ.
તો લાવ મારી ગુરુ દક્ષિણા.
જાત મહેનત મજૂરી કરી તમારી દક્ષિણા હું ભોગાડી દઈશ જરૂર.
ગુરુદેવ
તમે ગુરુજી મારા પરમ હિતકારી, પગરખું નો પહેરતો, અન્ન જળ નો લેતો અને મારી ગુરુ દક્ષિણા આપજે. બોલ, મંજૂર છે?
મંજૂર છે ગુરુદેવ.
તો જા, મારી ગુરુ દક્ષિણા લઈને આવજે.
જેવો હુકમ ગુરુદેવ. છ છ મહિનાના વેળાએ અન્ન પાણી પગમાં પગરખા પહેરવાની મનાઈ કરી છે ગુરુદેવે.
ભલે સ્વામી, જેટલી કષ્ટી પડશે એટલે એમી ભોગવી લેશે.
ધન્ય છે દેવી તારાદે. બેટા રોહિત, ગુરુજીએ એવા વસન બાણ માર્યા છે, સત્યના માટે પાછા પગલા પડવાના નથી, ભરવાના નથી.
હવે ગુરુજીએ વસન બાણ મારિયા.
ભાઈ
એ ભાઈ પોતે જો આ બપોર થઈ ગયા, પણ
ભલે બપોર થઈ ગયું ભાઈ,
રોટલી ખાતા જાઓ,
એ ન લેવાય અમારે.
ઓલપા ફરા પછી પાણી પી પીતા જજો.
જ્યાં સુધી અમારા ગુરુજીની દક્ષિણા ન દેવાય ત્યાં સુધી અન્ન પાણી હરામ છે.
પણ ગુરુજીને ક્યાં ખબર છે નાસ્તો વાટમાં કર્યા એમ?
અરે ભાઈ, મોટા ભાઈ, અમારાથી ન થાય.
તો સિંગ ખાતા જાઓ, હાલ્યો
નહીં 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 નહીં.
તો જાઓ ભાઈ.
એ ભાઈ, આ કેવો તડકો છે અને તું ઉગાડા પાસે જો તો તારા પગ પણ બળી ગયા. હાલે સપલા પહેરતે તો
અરે બેન, અમારા અમારાથી પગરખા ન પહેરાય.
પહેરેલા ના પહેરી લે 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 લે,
અરે બેન,
પૈસા ભાઈ નહીં માગું.
જ્યાં સુધી અમારા ગુરુજીની દક્ષિણા ન દેવાય ત્યાં સુધી પગરખા પહેરવાની મનાઈ છે.
ગુરુદેવને ક્યાં ખબર છે તમે સપલા પહેર્યા કે ના પહેર્યા?
અરે મારી બેન, ન પહેરાય અમારાથી.
અરે પહેરતો આમ જો, તારા પગ તો જો.
નહીં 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 બેન.
જેવી તારી ઈચ્છા ભાઈ.
અરે ભાઈ, કેટલો તડકો, પાણી બાણી પીતા જાવ કાક લ્યો.
અરે બેન, પાણી અમારાથી ન પીવાય બેન.
હું લેવા ન પીવાય, પણ પાણી તો પીવાય જ છે ને.
જ્યાં સુધી અમારા ગુરુજીની દક્ષિણા ન દેવાય ત્યાં સુધી અમારાથી પાણી હરામ છે.
ગુરુજીને ક્યાં ખબર છે કે પીધું છે? લ્યો થોડું પી લ્યો ભાઈ, લ્યો.
અરે.
વાહ.
ગાડી બાપા, રાજ્ય ગાડી બાપા, રાજ્ય ગાડી બાપા.
છોડ્યું બધું હા હાલી જ નીકળ્યું માર્યું, હા હાલી જ નીકળ્યું.
એ હવે હાલને હાલને, હવે હાલને હાલને. એ તો વાળી નાખજે જેના છોકરા એ બબલા ખાધા હોય.
કોઈ વાલે હું પટ્ટા વાળા ક્યાં ગયો?
પણ આ ગામમાં થોડી નોકરી છે આપણે આપણે અહીં નોકરીએ થોડા આવ્યા.
એક વાર બે હાય, એક વાર બે હાય, એક વાર બે હાય. અને આ મરસા ટેટા તારા બાપ ક્યાંથી લાવ્યો? બાપ ક્યાંથી લાવ્યો? તારા બાપ ક્યાંથી લાવ્યો? ક્યાંથી ઉતર્યા? ક્યાંથી ઉતર્યા? ક્યાંથી ઉતર્યા?
પણ હવે એના માતુશ્રી ને પિતાશ્રી કીધું, મારો શું વાંક?
તમે એને સમજાવો. પણ આમ તો આ નાનો આમ તો બાળક છે.
મેં તો એલા ઘણું.
પાંચ મુદ્રા મુનાભાઈના.
મુન્નાભાઈ સોગઠવાળાના પાંચ મુદ્રા. બોલો ભાઈ, બોલો.